બધી જ રીતના તમે સંપન્ન છો. થોડું થોડું ભીતરની ગ્રંથિઓ તોડી નાખો, ખોલી નાખો. બધા જ ગુરુદેવો પ્રત્યે કરો જ છો, નથી કરતા એવું નથી કહેતો, વિશેષ કરો. અહીંયા આવ્યા ત્યારથી આ નાનુભાઈ, આ મુકેશભાઈ, બધાના નામ આવડતા નથી એટલે કોઈ ખોટું નહીં લગાડતા. ઘણી વખત એમાંય ખોટું લાગે, એમનું નામ લીધું ને અમારું નામ ના લીધું. ચલો આજથી મહારાજ સાહેબના અપાસરે જવાનું બંધ, લે કર વાત. એક નામ ન લીધું એટલી મોટી પનિશમેન્ટ આપી દીધી મને. આ બધા શાંતિનાથ, અમારો મનીષ તો દસ વર્ષથી જૂનો છે. નવસારીમાં સૌથી પહેલો પરિચય થયો તો મનીષનો થયો. અને એવા તપોવનવાળા શું નામ આનું, આનંદ, આવા બધા તો ઘણા બધા અહીંયા. આજે જ્યારે નાનુભાઈનું નિમિત્ત મળીને અહીંયા આવવાનું થયું ત્યારે ફરી એકવાર કહું છું, શ્રાવણ ચોથના મેં કીધું તું, આજે ફરીથી યાદ કરાવું છું. તમારા લગભગ ઘર કેટલા હશે? પંચાવન ઘર. એમાં પંદર યુવાન હશે કે નહીં હોય? જે પંદર થી ચાલીસ ના હોય એવા પંદર હશે કે નહીં હોય? એ દિવસે મેં કીધું તું, આટલું સરસ વિહાર સેવા ગ્રુપ આ નવસારીનું ચાલે છે, દસમા સંમેલનના તો વખાણ ભૂલાતા જ નથી. એમાં વાગડના યુવાન કેટલા દિવસ પટવા ફિફ્ટી અપ. હું પંદર થી ચાલીસમાં પૂછું છું કોણ છે? કેમ સવારના સાત વાગ્યામાં દુકાન ખુલી જાય છે, સાડા છ ની ટ્રેન પકડીને સુરત પહોંચી જાઉં છું. હ, એક પંદર યુવાનોનું ગ્રુપ ન બની શકે? તમે જ કેપ્ટન, તમારી ટીમ તમને જ સોંપી દેવામાં આવે કે ભાઈ આ સોમવારનો વિહાર તમારો કે મંગળવારનો વિહાર તમારો. શા માટે વાગડવાળા ના કરે? એક સમય હતો આપણે વાગડની અંદર હતા ત્યારે મહાત્માને લેવા પણ જતા હતા અને મહાત્માને મૂકવા. અને આવતીકાલે માની લ્યો કે કલ્પતરુસુરી મહારાજ કચ્છ વાગડથી વિહાર કરી મહારાષ્ટ્ર દેવલાલી તરફ જતા હોય અને એ વખતે નવસારીની અંદર આવે, સાચું બોલો વાગડવાળા કેટલા લેવા જશો? બસ તમે મારી વાત પાછી સત્ય પુરવાર કરી આપી.
એમાં અમને ના પાડી દે કે તમે ચાલો,
હા, એમાં તમને બેહાડી દેશે. ચલો
કે અમે જવાના જ છે, વાંધો
નહીં, તમે જાઓ એ તમારી કૃતજ્ઞતા છે, મારો એનો વિરોધ નથી. હું બધા જ મહાત્માને લેવા મૂકવાની આટલી સરસ વ્યવસ્થા જ્યારે આપણા નવસારીની અંદર થઈ હોય, જેને એવોર્ડ મળ્યો હોય, જેને ટ્રોફી મળી હોય અને જેનું દસમું સંમેલન વર્ષો સુધી યાદ રહે એવું થયું હોય, શા માટે પંદર યુવાનોની ટીમ ના મળે? આનંદ કેપ્ટન થવા તૈયાર છે? હા, ઉભો લે, હાથ જોડ, પાણી લે.
બાર મહિનામાં બાર વિહાર, ચાર મહિના તો હોતા જ નથી, છતાં પંદર દિવસે એક વિહાર કરવાનો એટલે કરવાનો જ. નવા લોકોને તમારે જોડવા માટે સ્ટાર્ટિંગમાં વિહાર આપવા પડે, બરાબર ગાડી સેટ થઈ જાય પછી ભલે તમે મહિને એક વિહાર આપજો. આટલા બધા વિહારો હવે જેવું ચોમાસું ઉઠશે એટલે થશે ત્યારે વાગડનું સ્પેશિયલ ગ્રુપ જોઈએ. હું આવું છું પાછો પાંચ મહિનામાં, પાંચ મહિનામાં ખબર લેવા. એ દાડે મારા વિહારમાં એકલું વાગડનું જ ગ્રુપ જોઈશે. બસ. તો આવા દેવગુરુ ધર્મ પ્રાપ્ત થયા અને એના પ્રભાવે જીવનમાં દર્શન, જ્ઞાન અને ચારિત્રની અદ્ભુત આરાધના, પરમાત્માની પૂજા તો લગભગ બધા કરો છો. પ્રવચન દ્વારા જ્ઞાન યોગમાં પણ આ વખતે જોડાયા, તપ કરવા દ્વારા ચારિત્રને તપની અંદર પણ જોડાયા. આ દર્શન, જ્ઞાન, ચારિત્રની આરાધના જીવનમાં આગળ વધારતા રહો એ શુભેચ્છા વિતરાગ પરમાત્માની છે.